સમગ્ર રાજ્યમાં ભારે વરસાદના કારણે અને જિલ્લા અને શહેરોમાં રોડ રસ્તાઓની હાલત અત્યંત બિસ્માર થઈ ગઈ છે. ત્યારે વરસાદના કારણે રાજકોટના ધોરાજીમાં પણ રોડ રસ્તાઓની હાલત અન્ય શહેરોની જેમ અત્યંત બિસ્માર બની છે. ત્યારે બિસ્માર રોડના કારણે શહેરના ટેક્સ ચૂકવતા નાગરિકોને ભારે મુસીબતનો સામનો કરવો પડી રહ્યો છે. શહેરના રોડમાં ઠેર ઠેર ખાડાઓને કારણે લોકો રોડને ડાન્સિંગ રોડ કહેવા લાગ્યા છે. સાથે રોડ ઉપરથી પસાર થતા લોકોને શારીરિક તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. તે ઉપરાંત લોકોના મોંઘા વાહનોમાં પણ રોડના ખાડાઓને કારણે ભારે નુકસાન થઈ રહ્યું છે. ઉલ્લેખનીય છે કે શહેરના ખાડાવાળા રોડ પર થોડા સમય પહેલાં જ બનાવવામાં આવ્યા હતા, જે હવે ડાન્સિંગ રોડ બની ગયા છે. ત્યારે આગામી દિવસોમાં તહેવારની સિઝન ચાલુ થવાની છે, સાથે નવરાત્રિનો તહેવાર પણ આવી રહ્યો છે. મોટા તહેવારો આવવાના હોવા છતાં તંત્ર તરફથી રોડના કામ પર ધ્યાન આપવામાં નથી આવી રહ્યું. આમ વરસાદમાં રોડની બિસ્માર હાલતને લઈને તંત્રની કામગીરી ઉપર ફરી સવાલો ઉઠી રહ્યા છે. સાથે શહેરમાં તાત્કાલિક ધોરણે રોડનું કામ કરાવવામાં આવે તેવી ઉગ્ર લોકમાગણી ઉઠી છે.
હાલ ધોરાજી શહેરમાં રોડ રસ્તાનો પ્રશ્ન લોકોના માથાના દુખાવામાં સમાન બન્યું છે અને ધોરાજી શહેરને આજે ખાડા નગરી જેવો ઉપનામ મળ્યું છે એ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, વહીવટી તંત્ર અને આરએનબીના અધિકારીઓની કારણે મળ્યું છે. ધોરાજી શહેરની પ્રજા આજે શારીરિક રીતે, આર્થિક રીતે નુકસાની ભોગવી છે. આ જ ખાડાઓના કારણે અનેક વખતે અકસ્માત થયા છે, લોકોમાં શારીરિક ઈજાઓ પહોંચી છે, કેટલા લોકોના હાથ પગ ભાંગી જવાના બનાવ બન્યા છે અને વાહનોમાં પણ મોટા ભાગે નુકસાન થઈ રહ્યું છે. ધોરાજીની સ્થિતિ સ્થિતિ એવી છે આજે કે ધોરાજી શહેરમાં રોડ રસ્તા જે ડાન્સિંગ કાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આજે વાહન ચલાવવા તો છોડીએ, પાછ ચાલીને નીકળવું પણ ધોરાજીમાં રોડ રસ્તા પર મુશ્કેલ બન્યું છે. ખાસ કરીને જમનાવડ રોડ હોય, જેતપુર રોડ હોય, ઉપલેટા રોડ હોય કે જુનાગઢ રોડ હોય, આરએનબી અધિકારી અને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓના પાપે કહી શકાય કે ધોરાજીની નિર્દોષ પ્રજા પીલાઈ રહી છે.
દરેક રોડ જોવો, જુનાગઢ રોડ છે, ઉપલેટા રોડ છે, જમનાવડ રોડ છે, આરએનબી હસ્તકના રોડ છે, દરેક રોડમાં અત્યારે જોવો તો ખૂબ જ ખરાબ હાલતમાં છે. અનેક જગ્યાએ ખાડા પડી ગયા છે અને જ્યાં તમે એમ જોવો કે વાહન નીકળે એટલે આપણે એમ લાગે કે એમાં વાહન ડાન્સ કરતા હોય એવું લાગી રહ્યું છે. ખૂબ જ પરિસ્થિતિ ખરાબ છે. અનેક વખત તંત્રને તંત્રને રજૂઆત કરી છે, પણ આ નિર્ભર તંત્ર ધ્યાન દે એવું કંઈ લાગતું નથી. વાહનોમાં ખૂબ જ નુકસાની આવે છે અને લોકોને પણ એમ કે હાડકા ભાંગી જાય એવી પરિસ્થિતિ છે. જુનાગઢ રોડ જોવો, ઉપલેટા રોડ જોવો, જમનાવડ રોડ જોવો, આ દરેક રોડ જોવો તો અનેક જગ્યાએ મોટા મોટા ખાડા પડી ગયા છે. ખૂબ જ ખરાબ પરિસ્થિતિ છે. અનેક વખત રજૂઆત કરી છે.
અત્યંત દુર્ઘટના જેવી વાત છે. લોકો એટલા ત્રાસીમાન થઈ ગયા છે કે લોકોને દવાખાનામાં કરોડરજ્જુની દવા લેવા માટે જવું પડે, આનાથી કમભાઈ કયું કહેવાય? આ ધોરાજી ગામની અંદર ચારે બાજુ રસ્તાઓ જો તો ચારે બાજુ નકરા ખાડા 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 છે. માટે મહેરબાની કરીને હવે આ સરકાર કાંઈક કરે તો સારું, નહીં તો આમાં તો કોઈને ડૉક્ટર આગળ જવાનું પણ મધ્યમ વર્ગને હવે પોસાય એવું નથી. માટે મહેરબાની કરીને હવે અમને કંઈક રાહત આપો અને રોડ રસ્તા તાત્કાલિક રિપેર કરવા. માથે નવરાત્રિ, માની નવરાત્રિ આવે છે, ઉપર દિવાળી આવે છે, તંત્રને જાગવાની કોશિશ કરવા માટે અમારી આ વિનંતી અથવા તો જબરજસ્તી જે કાંઈ કહો તે, હવે અમે ત્રાસી ગયા છીએ. મહેરબાની કરીને તાત્કાલિક રોડ રસ્તા રિપેર કરવા નમ્ર વિનંતી.
ધોરાજીના રોડ રસ્તાની અત્યંત ખરાબ હાલત છે. રાજ્ય સરકાર દ્વારા અમારી એવી માંગણી છે કે ધોરાજીના મુખ્ય રસ્તા Junagadh road, Jetpur road, Jamnavar road, Upleta road અત્યંત ખરાબ હાલતમાં છે. જેમ કે મેન પોસ્ટ ઓફિસ રોડ ઉપર બહુ અવર જવર હોય છે, ત્યાં તમે હાલ જોઈ શકો છો, જ્યાં ઊભા છો ત્યાં અત્યંત ખાડા અને પાણી ભરાયેલ છે. પાણીની અંદરમાંથી એવું દુર્ગંધ ફેલાય છે કે એમાં બીમારી ફેલાય છે અને સરકારી દવાખાનાની અંદરમાં તમે હાલ પરિસ્થિતિ જોઈ શકો છો. રોડ રસ્તાની અત્યંત ખરાબ હાલત છે. દોઢ દોઢ ફૂટના ખાડા છે. લોકો, બુર્જુગ માણસ ઘરેથી નીકળી નથી શકતા બીકના હિસાબે. વાહનોમાં અત્યંત નુકસાની, ખરાબ હાલત છે. જો જોઈ શકો છો તમે, જ્યાં ઊભા છો ત્યાં ગેરેજની અંદરમાં કોકની ચેસીસ ભાંગી ગઈ છે, કોકના બાવડા ભાંગી ગયા છે, કોકની સ્ટેરિંગ ખરાબ થઈ ગયું છે, સ્કૂટરો પડી જાય છે, જમ્પ ખરાબ થાય છે. એવી જ રીતે માણસની હાલત ખરાબ થાય છે, કોઈની ગાડીની બેક સીટ ખરાબ થઈ જાય છે. તંત્ર પાસે અમે વારંવાર એ માંગણી કરી છે કે ધોરાજીના રોડ રસ્તા, મુખ્ય રસ્તાઓ, પેટા ગલીઓ અને હાલમાં જબરજસ્ત એમાં પેચ વર્કનું કામ કરે.